નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક. Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારની. જમ્મુ કાશ્મીરમાં આજે થયો મોટો અકસ્માત. જમ્મુમાં આજે ભયાનક અકસ્માત સર્જાયો. પ્રવાસીઓથી ભરેલી બસ 150 ફૂટ ઊંડી ખાઈમાં પડતા 21 શ્રદ્ધાળુઓના મોત અને 60થી વધુ લોકો ઘવાયા. અકસ્માત અંગે રાષ્ટ્રપતિ, પીએમ સહિત અન્ય નેતાઓએ વ્યક્ત કર્યો શોક. સેન્ટ્રલ રેલવેમાં આજે મધરાતથી રવિવાર સુધી પ્રવાસીઓની થશે અગ્નિ પરીક્ષા. થાણેમાં 63 અને સીએસટીમાં 36 કલાકના બ્લોકને કારણે 900થી વધુ ટ્રેન રદ થશે. આગામી 3 દિવસ સિનિયર સિટીઝન સહિત બીમાર લોકોએ ટ્રેનમાં ટ્રાવેલ કરવાની નહીં કરી અપીલ. લોકસભાની ચૂંટણીના સાતમા તબક્કાની ચૂંટણી પ્રચારના પડઘમ આજે શાંત થયા. 57 બેઠક પર નરેન્દ્ર મોદી, કંગના રાનાવત, અભિષેક બેનર્જી સહિત 904 ઉમેદવારનું ભાવિ ઈવીએમમાં થયું કેદ. રેમલ વાવાઝોડાની અસરને પગલે Gujarat માં 50 કિલોમીટરની ઝડપથી ફૂંકાશે વાવાઝોડું. આગામી 3 દિવસ બનાસકાંઠા, પાટણમાં આંધી વંટોળની આગાહી. હવામાન વિભાગે માછીમારોને દરિયો નહીં ખેડવાની આપી સૂચના. Gujarat માં 700 કરોડ રૂપિયાના ક્રિપ્ટોકરન્સી ટ્રાન્ઝેક્શનના કેસમાં મોટી કાર્યવાહી. સીબીઆઈના નકલી અધિકારીનો સ્વાંગ રચીને છેતરપિંડી કરનારી ગેંગના વધુ બે આરોપીની કરી ધરપકડ. યુવા વયના ભારતના ચેસ ચેમ્પિયન રમેશ બાબુ પ્રજ્ઞાનંદે દુનિયાના નંબર 1 ખેલાડી મેગ્નસ કાર્લસનને હરાવીને રચ્યો ઇતિહાસ. સોશિયલ મીડિયા પર પ્રજ્ઞાનંદનો જય જયકાર. અમેરિકામાં રમાનારી ભારત પાકિસ્તાનની મેચ પર આતંકવાદીનો હુમલાનો ખતરો હોવાના અહેવાલ વચ્ચે 2020 વર્લ્ડ કપની ફાઇનલમાં ભારત અને ઓસ્ટ્રેલિયાની વચ્ચે ટક્કર થવાની સુનિલ ગાવસ્કરે કરી આગાહી. ચારધામમાં વધતી ભક્તોની ભીડ વચ્ચે સાઉથના સુપરસ્ટાર રજનીકાંત કેદારનાથ બદ્રીનાથની યાત્રાએ પહોંચ્યા. ચારધામમાં દિવ્ય જ અનુભવ થતો હોવાની આપી થલાઈવાએ આપી પ્રતિક્રિયા. જાણીતા નિર્માતા સૌરવ ગુપ્તાએ સની દેઓલ પર છેતરપિંડી કર્યાનો લગાવ્યો આરોપ. સૌરવ ગુપ્તાએ કહ્યું કે એક ફિલ્મ કરવા માટે કરોડો રૂપિયા આપ્યા, પણ ફિલ્મ કરવાનો સમયે સની દેઓલ ફરી ગયો. 2જી જૂનથી શરૂ થનારા 2020 વર્લ્ડ કપ પર પણ વરસાદનું જોખમ. શરૂઆતની 8 મેચમાંથી 2 મેચ વરસાદને જ કારણે રદ કરાઈ. તો આવા દેશ વિદેશના news જોવા માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.